તો હેલો, ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? મજા મજામાં જ છો? તો મારું નામ છે ભાવેશ, નવા વ્લોગની અંદર આપ સબકા સ્વાગત છે. અને અત્યારે વાગી રહ્યા છે 8:30 ને મિત્રો, હું આવી ગયો છું ધાબા ઉપર ને આજથી આપણે હવે બ્લોગ શરૂ કરવાનો છે કન્ટિન્યુ, એટલે બ્લોગ જોતા રહીજો. અને મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. ને હું પહેલાં તમને હવે બતાવી દઉં મારા ખેતરના વ્યૂ અને વિડીયોની અંદર હું હું વ્યૂ આવે છે એ તમને હું બતાવી દઉં. તો મિત્રો, પહેલાં તો આ છે અમારો બગીચો. જો, આ અમારો બાગ છે, અમારા ભાષામાં આને બગીચો કહેવાય અને તમે જે સમજો એ મિત્રો, ઓકે. અને આ ખેતર છે, જો હજી કાલ વાવ્યું છે મિત્રો. અને એમાં વાવ્યા છે આપણે ધાણા. મારા પપ્પા કે ધાણા વાવ્યા છે. અને જો અત્યારે હું ધાબા ઉપર છું. હા, જો આવો કાંક વ્યૂ આવશે બ્લોકની અંદર, તો બ્લોક જોવાનું ભૂલતા નહીં બિલકુલ. અને આ જો ઘઉં આવ્યા છે, કેવા મસ્તના ઉગી ગયા છે જો. તો મિત્રો, વિડીયોને જોતા રહીજો ને લાઈક, શેર ને સબસ્ક્રાઈબર કરતા રહીજો. તો આવા નવા બ્લોગ જોતા રહીજો. Okay, bye bye.